તો નમસ્કાર ગુજરાત, વાત કરીએ આજના ગુજરાતના હવામાન સમાચાર વિશે તો ચારો દિશા તરફથી આગળ વધેલી વરસાદની સિસ્ટમે ગુજરાતને ઘેરી લીધું છે. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ચોમાસું શરૂ થાય એ પહેલા જ ગુજરાત ઉપર આવી ગયું છે નવું સંકટ. નવી વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થતાની સાથે જ સંપૂર્ણ ગુજરાત ઉપર વરસાદને લઈને ભારેથી લઈને અતિ ભારે વરસાદની જે છે તે મિત્રો આગાહી કરી દેવામાં આવી છે અને એના માટે આગામી ચોવીસ કલાક તો ગુજરાત માટે અતિ ભારે રહેવાની છે, જેમાં તારીખ ચાર અને પાંચ જૂનના રોજ ગુજરાત ઉપર રીતસરનું મેઘતાંડવ જે છે તે મિત્રો થતું દેખાઈ રહ્યું છે. તેના વિશે વિગતથી વાત કરવાની છે અને જાણવાનું છે આજના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ આજના વિડીયોની. સમય બગાડ્યા વગર હું તમને જણાવી દઉં મિત્રો કે આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરવાની છે. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો પહેલા નંબર ઉપર મારે તમને માહિતી જે છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને કામની માહિતી આપવાની છે વરસાદની સિસ્ટમો વિશે, જેમાં આગામી બે દિવસ તારીખ ચાર અને પાંચ જૂનના રોજ જે છે તે ગુજરાતના કયા કયા ભાગોમાં વરસાદ આવશે તેની માહિતી આપવાનો છું. બીજા નંબર ઉપર મિત્રો મારે તમને ચોમાસાને લઈને એક નવી અપડેટ આપવાની છે. ચોમાસું બે હજાર પચીસ જે છે તે અત્યારે હાલ આજે ક્યાં પહોંચ્યું અને આવતીકાલ સુધીમાં ચોમાસું ક્યાં પહોંચશે અને ગુજરાતમાં વિધિગત રીતે ક્યારે શરૂ થશે તેની માહિતી આપીશું. અને તેની સાથે મિત્રો દસ તારીખથી જે નવું નક્ષત્ર બેસી રહ્યું છે તો આ નક્ષત્રને લઈને પણ ખૂબ જ એક કામની અને ઉપયોગી માહિતી આપવાની છે. તો ચાલો મિત્રો સમય બગડ્યા વગર વિડીયોની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલા નજર મારી લઈએ જીએફએસ મોડલ ઉપર. તો મિત્રો હવામાનનું જીએફએસ મોડલ જે છે તે ખૂબ જ કામનું મોડલ છે. આ મોડલ અનુસાર, આ વેધર મોડલ અનુસાર મિત્રો તમે જોઈ શકો કે ખાસ કરીને અરબ સાગરનો જે ભાગ છે ત્યાં મજબૂત ક્લાઉડી સિસ્ટમ એટલે કે વાદળવાળી મજબૂત સિસ્ટમો જે છે તે બનવા લાગી છે. અહીંયા તમે જોઈ શકો અને આ મજબૂત સિસ્ટમ જે છે તે લગાતાર ગુજરાત તરફ આગળ વધી રહી છે. જોઈ શકો મિત્રો ગુજરાતના વિસ્તારોને ઘેરતી આ મિત્રો ખતરનાક જે છે તે વાદળોની સિસ્ટમ દેખાઈ રહી છે અને ગુજરાતની ઉપરથી પણ મિત્રો એક ખૂબ જ મોટી ખતરનાક સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જણાવી દઈએ, દેખાડી દઈએ તો જોઈ શકો મિત્રો આ ઉત્તરીય ભારત અને બંગાળની ખાડીની આ વરસાદીય સિસ્ટમ છે જે લગાતાર આ રીતનો ગુજરાતનો માર્ગ પકડીને આગળ ચાલી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. તેને મિત્રો વિગતથી દર્શાવું તો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને આજે મધ્ય ભારતની આ ખૂંખાર વરસાદની સિસ્ટમ છે તે લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે. બીજા નંબર ઉપર આ અરબ સાગરની સિસ્ટમ પણ લગાતાર આ રીતની ગુજરાત તરફ ઉપર આગળ વધી રહી છે. તો આ બંને સિસ્ટમો મિત્રો એક સાથે મળીને ખાસ કરીને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ દર્શાવશે અને તેને લઈને મિત્રો ગુજરાતમાં તમે જોઈ શકો પાંચ અને છ તારીખના રોજ ગુજરાતમાં વરસાદ અને મેઘરાજાનું તોફાની તાંડવ થતું પણ દેખાઈ રહ્યું છે. તેને લઈને મિત્રો આગામી કેટલીક કલાકોની અંદર ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદની જે છે તે ખાસ કરીને આગાહીઓ પણ કરી દેવામાં આવી છે. તેની વચ્ચે જોઈ લઈએ મિત્રો ગુજરાતમાં આગામી પાંચ દિવસની અંદર કયા કયા ભાગોમાં જે છે તે વરસાદ તૂટી પડશે. તેમાં પણ ખાસ તારીખ ચાર અને પાંચ જૂનના રોજ જે છે તે ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ થશે તેવું દેખાઈ રહ્યું છે. તો જોઈ લઈએ કયા કયા ભાગમાં જે છે તે ખાસ કરીને કડાકા ભડાકા સાથે મેઘરાજા તૂટી પડશે. આવો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મધ્ય ગુજરાતથી શરૂઆત કરીએ તો મિત્રો જોઈ શકો મધ્ય ગુજરાતના ભાગમાં રીતસરનું આબ ફાટતું જોવા મળી રહ્યું છે અને વિવિધ વિસ્તારોમાં જે છે તે ખાસ કરીને કાળા ડિબાંગ, ખૂંખાર વાદળીય સિસ્ટમ અને ગતિવિધિ વાળા વાદળો મિત્રો જીએફએસ મોડલ અનુસાર આગળ વધી રહ્યા છે, જે ગુજરાત માટે તાંડવ સ્વરૂપ સાબિત થઈ શકે, જેને લઈને ઓલ ઓવર ગુજરાતની અંદર ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર મિત્રો સૌથી પહેલા આપણે નજર મારી લઈએ, ફોકસ કરી લઈએ તો આ મધ્ય ગુજરાતનો સંપૂર્ણ પટ્ટો છે. આ પટ્ટાની અંદર કયા કયા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે આગામી ચોવીસ કલાક, તો સાવધાન થઈ જજો. મધ્ય ગુજરાતમાં દાહોદના વિસ્તારોથી લઈને ગોધરાના વિસ્તારો, પેટલાવાદ, તેની સાથે પીપલોદ, જાહલોદની સાથે લુણાવાડા, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, ગોધરા, નડિયાદ, ધોળકાના વિસ્તારોથી લઈને મિત્રો આગળ જોઈએ તો ખાસ કરીને આજે અમદાવાદ છે, કપડવંજ છે, ધોળકા છે, બાપુનગર છે, ડાકોરના વિસ્તારોથી લઈને વિરમગામ, ગાંધીનગર અને કડી સહિતના જે પણ મિત્રો આ મધ્ય ગુજરાતના ભાગો છે, તો આ મધ્ય ગુજરાતના ભાગોની અંદર ચારો દિશા તરફથી જે છે તે ખાસ કરીને ખૂંખાર ક્લાઉડી એટલે કે વાદળવાળી જે છે તે મજબૂત વરસાદની સિસ્ટમ જે છે તે એક્ટિવેટ બની ગઈ છે. તેને લઈને ખાસ કરીને આગામી કેટલીક કલાકોની અંદર ગુજરાતમાં ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદની જે છે તે મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ મધ્ય ગુજરાતથી ઉપર જોઈ લઈએ ઉત્તરીય ગુજરાતના કયા કયા પંથકોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ છે તે કરી નાખવામાં આવી છે. તો ઉત્તરીય ગુજરાતના પણ ઘણા બધા પંથકોમાં જોઈ શકો મેઘરાજાનું તાંડવ થતું જોવા મળી શકે, કારણ કે અત્યારે ગરમીને કારણે અહીંયા આ વિસ્તારોમાં ખૂબ જ મોટી પ્રમાણમાં વાદળો જે છે તે બની રહ્યા છે અને આ પણ મિત્રો નોર્મલ વાદળો નહીં, ખૂંખાર કાળા ડિબાંગ વાદળો જે છે તે મિત્રો અહીંયા બની રહ્યા છે અને આ મિત્રો કાળા ડિબાંગ વાદળો જે છે તે આ ભાગોમાં તૂટી પડે અને કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા મળે તેવી આગાહી છે. તેની વચ્ચે કયા કયા ભાગોમાં ઉત્તરીય ગુજરાતમાં વરસાદ નોંધાશે આગામી બે દિવસ, તેના વિશે પણ મિત્રો માહિતી આપી દઈએ તો ખાસ કરીને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં મહેસાણાના વિસ્તારોથી લઈને હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તારો, મોડાસાના વિસ્તારોથી લઈને ઈડર, વડનગર, સિદ્ધપુર, ખેડબ્રહ્માના વિસ્તારો, ત્યાંથી પણ ઉપર મિત્રો જોઈ લે તો ખાસ કરીને જે અંબાજીનો રોડ છે, આબુ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, ડીસા, ભાટસણના વિસ્તારો, તેની સાથે સાથે ખેડબ્રહ્માથી લઈને અરવલ્લી અને પંચમહાલ સુધીના પણ જે મિત્રો આ નીચેના ભાગો છે ત્યાં પણ મિત્રો હાઈ લેવલના વાદળ અને ગતિવિધિઓ વાળી મજબૂત એક મિત્રો અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને લઈને ખૂબ જ મોટી પ્રમાણમાં ક્લાઉડી સિસ્ટમ અહીંયા આવી ગઈ છે, જેને લઈને આગામી કલાકોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લઈને આ દિશામાં મિત્રો ગતિવિધિઓ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ હવે મિત્રો દક્ષિણી ગુજરાતના પટ્ટા તરફ આગળ વધીએ તો દક્ષિણી ગુજરાતમાં પણ મિત્રો ખૂંખાર વરસાદ, મજબૂત સિસ્ટમ જે છે તે મિત્રો દેખાઈ રહી છે. તેની વચ્ચે દક્ષિણ ગુજરાતના કયા કયા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે તેને લઈને અહીંયા દેખાડી દઈએ અને મિત્રો માહિતી આપી દઈએ તો જોઈ શકો મિત્રો અહીંયા મોટા ભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અને ખૂંખાર વરસાદની સિસ્ટમો બનવા લાગી છે. દક્ષિણ ગુજરાતમાં જોઈ લઈએ તો ખાસ કરીને છોટાઉદેપુરથી લઈને બોડેલીના વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ, ચાંપાનેરના વિસ્તારો, ત્યાંથી પણ નીચે આવે તો મિત્રો જે તણખાળાના વિસ્તારો છે, શિનોર, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વાંકાળના વિસ્તારો, ત્યાંથી નીચે જોઈએ તો બારડોલી, સુરત, વ્યારા, તેની સાથે નવસારી, આહવા, ડાંગ અને વલસાડ, આટલો મિત્રો જે આ ત્રિકોણાકાર પટ્ટો છે દક્ષિણી ગુજરાતના જે આ ભાગો છે, તો આ મિત્રો ત્રિકોણાકાર આ પટ્ટાની અંદર જે છે તે મિત્રો ખાસ કરીને ખૂંખાર અતિભારે વરસાદની જે છે તે મિત્રો મજબૂત સિસ્ટમ આ એરિયા ઉપર આવવા લાગી છે, જેને લઈને આ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ગાજવીજ સાથેના ભારે વરસાદો જે છે તે મિત્રો જોવા મળી શકે. તો મિત્રો આ દરેકે દરેક માહિતી પૂર્ણ થાય છે ત્યારબાદ સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ. સૌરાષ્ટ્રના કયા કયા ભાગો છે કે જ્યાં મજબૂત વરસાદીય સિસ્ટમો જોવા મળશે, તો જોઈ શકો સંપૂર્ણ સૌરાષ્ટ્ર ઉપર અત્યારે અત્યારે હાલ ફિલહાલ માટે મિત્રો વાદળો જે છે તે ખૂબ જ ખૂંખાર પ્રમાણમાં આગળ વધી રહ્યા છે, જેને લઈને સૌરાષ્ટ્રના બે થી ત્રણ જિલ્લા ઉપર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેવાની છે. સંપૂર્ણ પહેલા તો મિત્રો બોટાદ જિલ્લા ઉપર જોઈ શકો, સંપૂર્ણ બોટાદ જિલ્લામાં હાઈ લેવલના કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને ધંધુકા, રાણપુર, બોટાદ, બરવાળાના વિસ્તારો, ગઢડા, સાળંગપુરના વિસ્તારોથી લઈને માંડવા, આ દરેક પંથકોની અંદર જે છે તે મિત્રો રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે આગામી કલાકોની અંદર. તેની સાથે રાજકોટ જિલ્લામાં પણ મિત્રો જોઈ શકો કાળા ડિબાંગ ખૂંખાર વાદળો જે છે તે રાજકોટ જિલ્લાને ઘેરતા જોવા મળી રહ્યા છે, જેમાં વિસ્તારો જોઈ લઈએ તો ચોટીલાના વિસ્તારોથી લઈને થાનગઢ, શાપર વેરાવળના વિસ્તારો, રાજકોટના વિસ્તારો, વિંછિયા, સરદાર, જસદણ, ગોંડલ, કાલાવાડ અને ઉપલેટા, આટલા મિત્રો જે રાજકોટ જિલ્લાની અંદર ઝોનમાં આવતા વિસ્તારો છે, તો આ દરેક ઝોનની અંદર જોઈ શકો મિત્રો ખાસ કરીને વાદળીય સિસ્ટમ મજબૂત બનવાને કારણે તોફાની અતિ ભયંકર માવઠા અને ઝાપટાઓ જોવા મળે તેવી સંભાવના રહેવાની છે. ત્યાંથી મિત્રો સૌરાષ્ટ્રમાં આગળ જોઈ લઈએ તો આગળ મિત્રો સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લા આસપાસ પણ એક મજબૂત વરસાદીય સિસ્ટમ અને સાયક્લોનિક સિસ્ટમો બની રહી છે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર મિત્રો અમરેલી જિલ્લામાં પણ વિસ્તારો જોઈ લઈએ તો ખાસ કરીને અમરેલી, બાબરા, લાઠીના વિસ્તારો, બગસરા, ધારી, સાવરકુંડલા, વિસાવદર, રાજુલા અને લીલિયા આસપાસ ભારેથી અતિભારે વરસાદની જે છે તે મિત્રો મજબૂત સિસ્ટમ બનતી દેખાઈ રહી છે. જુનાગઢ આસપાસ પણ મિત્રો અમુક વિસ્તારોની અંદર જેમ કે ભેસાણ, બિલખા, વંથાળી, જુનાગઢ, વિસાવદર, લુંઘાણીયા, બગસરા અને સાસણગીર, આ દરેક ભાગોમાં જુનાગઢ અને અમરેલી જિલ્લાની અંદર પણ હાઈ લેવલની વરસાદીય પ્રેશરો વાળી સિસ્ટમો જે છે તે મજબૂત બનવા લાગી છે. તો સંપૂર્ણ મિત્રો માહિતી અહીંયા વરસાદની સિસ્ટમોને લઈને પૂર્ણ થાય છે. કોઈ એક એરિયાનું નામ લઈને મેં તમને જણાવી દીધું કે ગુજરાતમાં કઈ સાઈડથી કેટલો વરસાદ અને કેટલી વરસાદની માહિતીઓ આવી રહી છે. તેની વચ્ચે હવે મિત્રો જે છે તે મારે તમને એક ચોમાસાને લઈને મજબૂત માહિતી આપવાની છે. ચોમાસાની જે સિસ્ટમો આગળ વધી રહી છે તેને લઈને ખૂબ જ એક કામની માહિતી આપવાની છે. ચોમાસું હાલ મિત્રો ક્યાં પહોંચ્યું છે તેની વાત કરી લઈએ તો ચોમાસું જે છે તે મિત્રો મહારાષ્ટ્ર બોર્ડરને અત્યારે હાલ વટી ચૂક્યું છે તેવા સમાચારો સામે આવી રહ્યા છે. તેની વચ્ચે સંપૂર્ણ ગુજરાતમાં જે છે તે હમણાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમી અને બફારાનો મિત્રો જે છે મિત્રો સમય જોવા મળી રહ્યો છે, કારણ કે જે મિત્રો ચોમાસું આવવાનું છે તેને લઈને સંપૂર્ણ ગુજરાત, સંપૂર્ણ ભારતની અંદર અત્યારે જે છે તે હાલ ફિલહાલ માટે અત્યારે એક મજબૂત જે છે તે મિત્રો ખાસ કરીને સિસ્ટમો વરસાદની બને તેને કારણે વાદળો અને ભેજ બનતા હોય છે. આ ભેજને કારણે સંપૂર્ણ ગુજરાતમાં અત્યારે હાલ મિત્રો ગરમીનું વાતાવરણ છે. તેની વચ્ચે મિત્રો ચોમાસું જે છે તે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાં દસ અને અગિયાર તારીખ આસપાસ જે છે તે એન્ટ્રી લે તો એવું લાગી રહ્યું છે અને બાર થી લઈને પંદર તારીખ સુધીમાં તો ઓલ ઓવર ગુજરાત, ગુજરાતના બધા જ તાલુકા અને જિલ્લાની અંદર ચોમાસું જે છે તે મિત્રો બેસી જાય તેવા સંકેતો સામે આવ્યા છે. જો કે મિત્રો દસ તારીખથી જે છે તે ખાસ કરીને નવું નક્ષત્ર પણ બેસી રહ્યું છે દસ તારીખથી, તેના વિશે પણ મિત્રો ડિટેલમાં માહિતી આપવામાં આવશે. નવા નક્ષત્રની અંદર કેટલો વરસાદ જોવા મળશે, કયા કયા ભાગોમાં, આ દરેક માહિતી જે છે તે મિત્રો આવનારા વિડીયોમાં વાત કરીશું. સાથે જે વરસાદની સિસ્ટમ બનેલી છે તેમાં પણ કોઈ જો નવી ફેરબદલી થશે અને કોઈ નવો વળાંક આવશે તો તેના વિશે પણ વિડીયો બનાવીને માહિતી તમને આપતા રહીશું આ ચેનલના માધ્યમથી. બીજા નંબર ઉપર મિત્રો એક માહિતી એ છે કે ચોમાસાને લઈને અત્યારે મિત્રો જે છે તે ચોમાસું જે નબળું પડ્યું હતું તે ફરી એકવાર પોતાની સ્પીડ પકડી રહ્યું છે અને ગુજરાત તરફ અગ્રેસર આગળ વધી રહ્યું છે. જેવું મિત્રો ગુજરાત બોર્ડરે ચોમાસું પહોંચશે અથવા તો પહોંચવાના ચાન્સ હશે તેના પહેલા તમને વિડીયો બનાવીને માહિતી આપવામાં આવશે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો મિત્રો તમને કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સએપ ગ્રુપમાં વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી દરેક લોકોને આ હવામાન સમાચાર સારી રીતે મળી જાય. બાકી મિત્રો જે છે તે તમે કયા ગામથી આ વિડીયો જોયો અને તમારું કામ કયું છે તે પણ કોમેન્ટમાં લખી દેજો. હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.